છે બધા.
અરે તરસ લાગી છે હવે.
આપણે હારી મજા આવી ને, આ તો રજા હતી ને ફરવાની.
પેલા હોય આવતો ને આવી રજાઓમાં તો ઘણા બધા આવતો.
મને તો થાક લાગ્યો છે યાર.
અમન ચમ નતો કહેતો તાન?
જબર.
અમન ચમ નતો કહેતો?
ના, ઘણો ઢોર ચાલ્યો મગરી હતા. હવે યાર મસ્ત વેળો જગ્યા છે મસ્ત.
ભણવાના.
તું તો ના આવતો, અમે જ આવતા ઢોર લઈને તો.
આ હું કહેતા? હાચી વાત.
એ તરસ લાગી. પાણી પીવું મારે.
એ મારે પાણી પીવું.
આઈને પાણી તો પી લો.
કને પાણી કરી છે?
ઓ, આ હું કેટલું પાણી છે?
કેમ છે?
આગળ હેડો હોય વેલા કરેલા હું હેડો. ઢોરવાળો હોય પાણી પીવા આવતો.
પાછી બધી ખબર હે પાછી.
કે ને?
અરે
ભૂમિ આવી આ.
એ વાત મસ્ત છે ને રા.
અંદર સંપલ કરજો. એ સંપલ કરજો.
તો રખડીને આય તૂટી ગયું એક
ઓય યાર, આવશે પછી સંપર્ક પર આવશે, જરૂર જ નહીં.
પાણી પી લે, પાણી પી લે.
ડાયરેક્ટ પીવા પૂરા?
ના. ઓય તો બધા પીવું છે.
ના, ડાયરેક્ટ.
ડાયરેક્ટ.
ના, એ.
એ પાણી પીવાડે.
ડાયરેક્ટ. ડાયરેક્ટ.
પાણી હેઠું કર. કાળું. પી લેવા દે મને.
આપણે પી લીધું. મજા આવી હો.
હા, બધું હેઠું કર.
એ ભાટી ગઈ.
ખબર કે? એ જગ્યા હાલી વ્યવસ્થિત છે. થોડે રમ, હાલી કબડ્ડી રમ્યા. કબડ્ડી બબડ્ડી કોક રમ્યા આપણે બધા.
પણ આપણે પહોંચે.
આપણે કબડ્ડી કેની રમવી?
હા. મારે.
તાર રમજે?
પેલું તો ડાસ્ટન પાણી પા.
કેમ?
દુકા પીધું છે ને, હું નહીં પીવું પાણી.
પાણી નહીં પીવું, પાણી કેન્સલ.
જતું રી પાણી હેઠું તો આટલે શું આમાં માટે
હો કે ચાલે અમાર તો. આપણે શું?
રવાન, રવાન.
પાવાનું છે પાણી ના તો. પી લે. બધું પી લે.
તો વગાડે રાખ્યો. એ
નહીં વાગે.
કબડ્ડી રમવાની.
એન બાપો સેવા છે, માર હી પસ આપણો યાર. તમે શેમ સમજતા નહીં?
આટલું મોટું તાર વિવાહ થતા.
એન બાપો બસ માર હી.
પણ એ તો પૂછું છું.
જ્યાં નહીં.
એન બાપાને ઓળખું છે?
ઉભરા. કબડ્ડી રમે.
કબડ્ડી રમી.
પાંચ જણા કબડ્ડી રમી હું.
એક ટીમમાં કમસે કમ
પાટા દોરીએ પેલા, પાટા દોરીએ પછી ટીમ પાડીએ છીએ.
ઉભરે કે માણસો ઢોરોવાળા હાથની જાટલામ છો.
એમને હું
હા.
અને આ કોઈ પોણી હમણાં કોદો પડે છે ને, એટલે આયેલા જ છે હમણાં જ આયેલા.
પાણી ઓય શોખ જ હશે.
એટલે હોય શોખ બેહેલા જ હશે, સોય શોખ. એક કામ કરો.
એમ કરો.
પેલા પૂછ્યા હોય એક જણ.
ઉભરા હું જાઉં. હું જાઉં?
પાછો ને, એ, જલ્દી જા. થોડી બે વાતો કરજે, નકર ડોહા મોન હી પાછા. ક્યાં ગાળો?
ગોળ જેવા કરી નાખું છું, આ
ઓને ખાલી તે કોઈ લાયક વાત કરી.
શીરો તમે કાઢી નાખે છે હાલ તા.
હાલ ખબર પડી.
દાળિયા લઈને નાખવાના છે.
મજા આવી જા.
અમે પાણી પીધું છે કે આપણે વેલા પાછું?
આ વેળા પોણી પાછા.
વેલા ગોડેલા છે.
પેલા ઉંધારમાં વાયા ઘઉં?
ઘઉં તો ગારવાન પીવાય છે ને હું ઘઉં.
ખાતરનું છે?
ખાતર સોટિક છે.
આ તો આ ગોમના જેવું.
પણ લાઈએ, હા.
બાબા. શું કરો છો?
કોઈ નહીં, બેઠા છીએ.
ચમ?
ધૂળભાઈ છે ને આ મૂળભાઈ ને શંકરભા ને હું.
શાંતિ છે કા?
સારું છે હાલ તો ભાઈ.
તમે આમાં આજે રવિવાર છે કે તે કીધું ફરતા અને આ થોડું જોયું છે આ સારું.
ફરવા કરતા લખે કે કોક બેહીન લખે.
બેહીન લખે કે મારે સિયા.
પણ કેનું ભલું શું છે? થોડું રવિવારની રજા પડે તારા મળવા દો કે ફરવા દો?
એવું હતું એમ કે આજે?
હા.
તો આ તો રવિવાર હતું ને પાછું. રવિવાર છે.
અમે રમ્યા છીએ.
હું રમો છો?
તમારે રમવું છે?
હું રમો છું એમ તો કયો.
કબડ્ડી.
અમે રમતા હોય તો રમો કે અમે ઘેડા ડોહા છે, ડોહા તમારે હાજી હું રમ્યું અમે?
હા, સિંહલાલ કે ડોહા હું રમતા એમ થા.
આઈ દો રમવા.
એમ.
હું આઈ જાઉં. અમારે ના રમાય યાર, તમે છોકરો રમો તો ચાલે, અમે મોટા મોટા માણસો યાર રમાતું હોય.
સીઓ છે કા?
હા.
વેચવી નાખો છો બેન. અણાઈ નાખ્યો.
હે?
આ તો કોને અણાઈ નાખ્યો?
હા, એમ છે? આઈ દો તાણે.
તારે ટીમને કહી દે.
પણ હાલાનું
આ તો બનાસકાંઠાનું પાણી છે, હા.
એ તો ચાર જ જણા છે. અમે પાંચ જણા છીએ.
સાહેબ, માણસ અમારે પોણી વાળી હમણાં આયે હે.
એક માણસ બોલાવવો પડે તમારે.
આઈ જા.
બોલાવી લે તાન.
બોલાય. આ લાયા ભાઈ.
તો
એ ડાલાલ.
દેખાતા નહીં તો જશે છે.
એ લોબા સાઈડ પોણી કરીને અહીંયા આવો લે. આ સિંહો આયા છે ગામમાં રમવા છે.
રમાડી ગયા લે, આવજો આવજો.
આવજો રમાડીએ.
કે આવું છું.
હા, આવો આવો.
હા.
હેડો.
હેડો.
હવે ડાયાલાલ ને પછી બોલાવીએ છે. ડાયાલાલ હાલ પોણી વાળી છે.
અરે ની પોકી હે કો, અમે પાંચ જણા છીએ.
અમે ચાર કાફી થઈએ, તમે પાંચ એક બાજુ રહો ને અમે ચાર એક બાજુ.
આ શું કરીએ?
કબડ્ડી એટલે કબડ્ડી, કબડ્ડી એટલે કબડ્ડી, કબડ્ડી એટલે કબડ્ડી. અરે કબડ્ડી એટલે કબડ્ડી.
સાથીઓ તો જા, આઈ જાઓ.
બોલો.
ઓ આને નિયમોની ખબર છે પાછી?
એક માણસ
આ શું કહે છે ખબર છે? આ શું કહે છે?
લીટરની ખબર પડે છે કે?
ચાર જ તમારા માટે કાફી છે.
ઘણી રમી નથી, ઘણી રમી છે.
ભલે ડોહો જો હમ જોઈ રમજો યાદ પાછા જુવાનિયા.
કશો વાંધો નહીં,
કબડ્ડી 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 બરોબર છે.
ચોકા.
ઓશીલો દર.
મજા પડવાની છે તારે કબડ્ડી.
અમે જીત્યા છીએ. અમે જીત્યા.
હા, તમે તમે એ લે, ઓય દેખ દેખ. આયુ છે ખરું, આયુ છે ખરું, પણ હેડો.
આ હું આવી છે, આવી છે, આ હું આવી.
ચોપડી, હા, ચોપડી છે.
વિષ્ણુ, તે બાચી પાટો દૂર દૂર કર.
ગોળ ના દોરાય.
પાટો દૂર દૂર કર. આમ. અચ્છા. ઈશા બરાબર.
ટેમ્પા, ઉલાળો ઉલાળો.
જીવ નવું છે રે, જોજો વગાડ હેલે મુળિયા.
પાડો પાડો ક્રોસ કરી દીધો.
ખેંબા ઉલા, ખેંબા.
અલ્યા બોલા, આઉટ આઉટ ભાઈ, આઉટ આઉટ. ના ના, આઉટ આઉટ. આ તો મારા
મર્દોનો કામ છે.
રેલો જેવો છે ને, રેલો જેવો છે. હા, ઘર પેન હું શું કરી લઈશ.
અમે ડોહા ખાઈ ગયા રાતનો મેલો ઘેર જવાનું કરો તો ઢોર સારવા છો કે ઢોર સારવા જો ઘેર જો.
રોજી આ તો બોડી બાર બોડી.
આઉટ કરવાના હતા.
આઉટ કરી બે જણા છે
એ અમે આઉટ કરવાના હતા.
જણા છે આપણે તારે શિયાળા ઉપાડી લીધી.
ઉપાડી ઉપાડી નાખી દીધી. હું કર્યું? થોડા કાઠા રહેજો હો.
ખાઈ પી.
ના ના, કાઠારો કાઠારો.
શું કર્યું?
હા હા, ઉપાડવા સાપડ. હા હા, ઉપાડી.
ટીમ મારી જવાની છે આપણે.
એ મારી જા બોલાય ડાયન, ડાયન બોલાવું, તું ચિંતા ના કર. ડાયો આપણો કાઠો માણસ છે. આ તો પહેલો
No, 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 no.
એ માર હોમ ઉભી રહે છે આ તો.
કબડ્ડી બોડી વાળો છે, હું પકડી.
તું પકડ કે માર હોમ. એ ડોળા કાઢ, કબડ્ડી ડોળા કાઢે છે આ તો.
કબડ્ડી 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 કબડ્ડી
ભયા ગાભોડી જો ને એક.
કબડ્ડી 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 કબડ્ડી.
જો રાવળે ઘેર જતા રહો.
આવતા ના પાછા.
કબડ્ડી આયો, કબડ્ડી કબડ્ડી. માથે જવાનો તું આમ પાછો આવતો રહ્યો.
No, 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 no.
આઉટ થઈ ગયા.
પાડો લાકડો હતો.
નહીં, આપણે ભૂલ પણ છે, પાટો પર પાછો. આઈ ગયા તો ઓય હેરો.
ડોહાની આ શક્તિ જતી રહી.
એ, બોલી હો. હા.
Out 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 out.
Out કહેવાનું.
હારી ગયા, બધા નો હારી ગયા.
એ પાછા જી ખાધું. હું જી ખાધું.
જી ખાધું,
જી મંચુરિયમ.
એ તમે શાર જ છીએ કે એટલા ઉભા રહો, અમારે એક આવે છે ડાયો.
હેડજે હેડજે હાલો, અમે તો હારી ગયા તા, સિંહ સિંહ હતા, કબડ્ડી રમતા હતા કે હારું આબરૂ જાય હુકમ છે ડોહો હું કરી એમ કરી.
હા. તે ચાલ નમ વેળા ખાખરા પાછળ જોઈ રહ્યો તવન તઈ શેમ કરે છે જોઈ રહ્યો તો હું જોઉં તાનો.
આબુ પડે કે બસ આ તો એટલે.
બોલાવો લ્યા.
હું કીધું રે ભાઈ, પણ આ ભાઈ શંકરભાઈ નતા માનતા ને આ ભાઈ આ ધૂળજી નતો માનતો.
મૂળીએ તો કે કામ પટાઈ ગયો એમ કે.
ના, ના. બોલાવવા પડે યાર, ડાયા ભાઈ બોલાવવા જ પડે.
બોલાવ બોલાવ.
બોલાવવા પડે.
હેડો ડાયા ભાઈ હેડો.
હે જીતી ગયા, જીતી ગયા.
ઉભા રહો, રમવાનું છે, કબડ્ડી રમવાની છે. અમારે ડાયો આવે છે. ડાયાને બોલાવે છે. તમે પહોંચ જાઓ છો કે? અમે પહોંચ ના થાય.
હા, આયો આયો ડાયો, એ આયો ડાયો.
આયો આયો ડાયો.
ડાયો આયો.
કોઈ થાય નહીં.
અમારા ભાઈઓનું છોકરા સિંહો સિંહો થઈ ગયા સિંહો. આ રૂમમાં તો મફલો મફલો કે તમને રહી ગયો લાગે. રાવાડી છે પણ આ સિંહોનો. અરે હું છે?
ડાયા સિંહ સિંહ આવ્યો તો રવિવાર હતો.
હા.
કબડ્ડી રમવા આવ્યો.
હું પેલા ખાખરા લેસા જોઈ રહ્યો તો તાનો.
આ ઘોડા પણ આબુ પડે કે તારે તારે ના આબુ પડે હોય.
હું તમારા પર મને વિશ્વાસ હતો. હું કેબા ના જીતવાની પણ તું શું વાજમ કરી શકાય?
પણ હું એકલો પડી ગયો તો આ તો બધા સમજ્યા આમ.
આજે તો આ ડાયો કાકુ.
આઈ ગયા ડાયો ભાઈ આઈ ગયો. અમે તો તમારા હારે ના
ભયા.
એટલે શું કરવા આયા? ઝઘડો કરવા આયા છે કે
ના, કબડ્ડી રમવા જ આયા છે.
આ કબડ્ડી રમવા આયા છે.
કબડ્ડી કબડ્ડી કરી માં ભગા
આવો હેડો, એક એક બેટા આવો મારા, હું તમને જોઉં. આવો હેડો આવો.
હેડો.
આ ડોહાનું એક એક આવો એમ કીસે, એક એક આવો તે હું પૂરા નહીં કરે કે?
જતા જતા રહો, તમારે આમ ખબર.
1 2 3 4 5 5.
ના ના, ઓય હું માતા બે હાથ પગે લાગવા તો માતા બે હાથ.
આ મારા બાદ ગમે પજે લાગે.
લાગો લાગો ભાઈ, તમે કહો તમે આ આવો તો ખબર પડે.
લાગી જા.
હાલો લાગે ડોહું વખમ લાગે છે.
આ શિયાળ હું એકલો હું શું કરીને
ચાલો ડાયા તારા
પડી ખબર.
હું આમ જો છો?
હું આમ નથી ખબર, નથી ખબર.
આયો છે આમ તો.
આ અમાર
ધૂળ ખાઈ જાય.
આ તો બંકો છે.
તું દાદા.
ના, મારો ભાઈ શંકરી પેલો તા, હા, પછી હું જો લ્યા.
કબડ્ડી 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 કબડ્ડી.
આયા બા, ચબલી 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 ચબલી
કબડ્ડી કબડ્ડી
દાબેલી ભૂખ લાગી હોય એટલે દાબેલી દાબેલી કરે.
તો ક્રોસ કરે તો કા?
તપેલી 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 આવડતું તો ના.
બોડીગાર્ડ પડી જાય છે રે. આયો આયો. ઓલે પાવર તો પાછો આ પાવર ઉતારે છે. ઓલે પાવર
ખબર નથી. કબડ્ડી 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 કાઢ કબડ્ડી કાઢ નાખો.
કરતા હતા. કબડ્ડી કરતા
કે બા માર જવું પડે.
આટલા ગળે તો કહેતા હતા કબડ્ડી કબડ્ડી.
માર જવું પડે. તો શું? કોઈ પાછો આવે છે ને ખેતર ભેગો થઈ ગયો પાછો.
ના, હજી હજી રમવાનું છે. આ સિંહ હું સમજુ.
એ કોટો થઈ ગયા ને.
હું જાઉં.
ઓવા.
હા?
હું યાર હારી ગયો ને. મારી આબરૂ જાય યાર.
કેમ બા, તમે જો ને તો બે તો લેતા છે તો પછી એકને પોકી વસ્તુ મેં ડાયભીન બે.
હે?
હા.
હાર હેડો, મોજો હાર મોજો હાર મોજો.
હારું, આવી ગોળી હાલત કરી.
કબડ્ડી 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 કબડ્ડી.
કેમ બા?
કેમ બાપુ?
પકડવા છે?
હા.
તપેલી તપેલી તપેલી.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ.
આઉટ આઉટ.
પાટો અડી ગયા. મને તો લેટ લાગે, હજી મને ખબર હતી.
બે બે કાઢ.
જોયું શંકા, આપણું કામ થયું કે ના જોયું?
જોઈને જાય.
હજી તો મારો વારો બાકી જ પાછો.
બે તો પતાવી.
બે કાઢે.
બે કાઢ્યા.
હા ભાઈ, હેડો.
એકલી છે ડાયાબી.
આ બાજુ શું બાકી રહ્યું છે?
નવો ડોફો આવ્યો છે. જેને ગોળ લેના આવ્યા કે શું થશે?
હું તમને ના કહેતો તો પેલો ડોહો જોયો છે કે કેવો લાગે છે બાઉન્સ.
ડાય બાપુ.
હા, જોવું છે.
આપણે છે ડાય બાબા છે ને પાડી દેજે.
અમન અમન બકર.
એક તો પેલો ડોહો ઓમ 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 હેલે છે ને.
તું કા કરે?
એ ખત્તર છે.
તને આવડી ગયું?
એ નવો આવ્યો છે ને એ ખત્તર ડોહો.
તને આવડી ગયું?
એને પાડી એને આઉટ કરી નાખી જા.
હું જઉં છું હો.
હે, આવજે તાને.
એ વળતા નહીં આવે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
વળતા નહીં આવે.
કબડ્ડી કબડ્ડી.
જીતા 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 જીતા.
જોઈ કે? હોભળ્યું? ડાયા, તમે વાત કરો. આ સિંહ એમ કહેતા કે પેલા ફરતા નતા આયા કે? સિંહ કે આ આરવીને ખે. પણ ખબર નથી, જૂનું જી, જૂનો ગોળ ખાધેલો.
આ તો હજી હું કબડ્ડી લઈને ગયો તો આ એકી પટ્ટી ઘર ભેગો થઈ જતો તારો.
ના,
લે તાર હું.
હાલો.
ઘેર હેડો.
હાલો. હાલો, હેડો. આ સિંહ, એ, ઓશિયાળા મૂઢ થઈ અને જો ઘેર.
તમે જી ખાતા.
તમારે કોમ નહીં.
હા, પેલા બાબા આયા ને, દાદા કોક લાયા તા.
લાડવા.
જો ઘેર જો. મરજે, ઘેર જો. એ તો ઘેર જ ગાડો વાળો, તમારું કોમ નહીં. જો, જો મરજે, હાલો.
આપણા બોલવા જેવું તો રાખ્યું હોય. તો બોલવા જેવું નહીં રાખ્યું.
ઘેર જઈને જુઠ્ઠું જુઠ્ઠું બોલો, પેલા બાબાને શું લાવવા
એક વાર આયા હતા. આપણે એક વાર આયા હતા.
આયા હતા.
એક વાર આપણે
અમે તો ટપકા મારી ગયા ને હું આબરૂ કાઢો.
જતા રહો, જતા રહો, ઘેર લખજો ને ભરજો. તમારો કામ નહીં શિયાળો. હો? અમે ઢોર સાહેબ બરોબર છે, તે ઘેર જતા રહો, જતા.
એ હારું.
હો?
ડાયા, પાણી એમાં મેં કિરાયો તું.
પાણી? પાણી તો પાછળ ફૂટી ગયા.
પણ એરંડમ તને કીધું કે એરંડમ મેલ, જેમ નથી કીધું.
પણ હું તો ગામે જ આવ્યો.
એ, જી ડળાય છે ખીસડીમાં.
હા.
ગવામાં જ જા.
ગામમાં જાય છે.
બસ તાને જી ડળાય, જી ડળાય ખીસડીમાં.
તને તે આજુમાં ઢોલ માર.
ઊભો રે કે ભલા માણસ.
હા.
જવાય છે, ઉતાવળ હું કરશે.
પણ મારે એમ પાણી જતું રહેશે યાર.
લાઈટ જતી રહીશ, મેં ફોન કર્યો ત્યારે.
જતી રહેશે?
ઓહો.
હા, તો બે.
હા?
બે તાર.
તાને એ કીધું કું છું.
શાંતિ.
હાલો, સિંહ હતો ને.
હા?
હાલો, ખતરનાક હતો. આ ડાયો ભાઈ, આ ડાયા ભાઈને મૂક્યા તો પણ ખેમ ભાખનો ને. મોનતો જ નતો.
મને પણ પછાડી કાઢ્યો તો, બે ફેરી પછાડ્યો તો મને.
અને
અરે જે, મારે તો પેલો પગ ભાગેલો છે, આપણે ભાગ્યું છે યાર, પગ ભાગેલો.
મો ડાયા ભાઈનો ફોન નહીં ગયો તો મારા.
પણ ઘેર જઈને ઘેર જઈને કોઈને કઈ ના કે અમે હારીને આયા છીએ, કઈ નહીં.
નહીં મારવાનો હતો નતો.
શંકરભાઈ, ધુળજી, મૂળજી, એ તો ઘેર જ ગાડો વાળે, સિંહનો કોમ નહીં. હાચી વાત છે ને?
ડોહાનો દાખલો છે ને.